બોડેલી તાલુકાના આલિખેરવા ગામની પંચાયત ખાડે ગઈ હોવાની સાબિતી વિસ્તારોમાં ઠેર ઠેર પડેલા ખાડા પરથી આપી રહ્યા છે. અહીં કેટલાક એવા વિસ્તારો છે જ્યાં વિકાસના નામે મીંડું જોવા મળે છે. ચારો તરફ ગંદકીના ઢગલા, ખાડામાં ભરાયેલું લીલવાળું પાણી તથા મચ્છરોનો તો એટલો ઉપદ્રવ છે કે આ વિસ્તારના ઘણા લોકો બીમારીમાં સપડાઈ રહ્યા છે. કેટલાક હોસ્પિટલમાં તો કેટલાક ઘરોમાં કણસી રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે ગટર લાઇન તો નાખવામાં આવી નથી, પરંતુ ખાડામાં થઈને પીવાના પાણીની લાઈનો પસાર થાય છે. તેને લઈને પીવાના પાણીમાં ગંદુ પાણી મિક્સ થતાં લોકો બીમાર પડી રહ્યા છે. આ મામલે પંચાયતના સત્તાધીશોને રજૂઆત કરવા જઈએ તો કોઈ જવાબ મળતો નથી, જેથી લોકોમાં તંત્રને લઈને ભારે નારાજગી જોવા મળી રહી છે. કંટાળેલા લોકો કોંગ્રેસના કેટલાક કાર્યકરો અને પ્રદેશ કોંગ્રેસ મહિલા પ્રમુખ સાથે તાલુકા વિકાસ અધિકારીને મળીને આ અંગે રજૂઆત કરી હતી. હવે તાલુકા વિકાસ અધિકારી ક્યારે એક્શનમાં આવે છે તે તો જોવું રહ્યું.
અમે અહીંયા આગળ આવ્યા ત્યારે પાણીની ઉપર લીલ બાજી ગઈ છે ને એની ઉપર એટલા બધા મચ્છર છે કે એના લીધે આ લોકોએ મને જાણ કરી કે અહીંયા આગળ 18 કેસ તો ડેન્ગ્યુના છે એમ, અને કેટલાક તો વડોદરા 4-5 જણ તો વડોદરા એડમિટ થયેલા છે. આટલી બધી તકલીફ છે. એક વર્ષથી આ લોકો તંત્રને રજૂઆત કરે છે, કલેક્ટર સાહેબને રજૂઆત કરી, એના સ્થાનિક યુવાને કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને કલેક્ટર સાહેબે એવું કીધું કે મારી જાણમાં છે, હું કરાવું છું, પણ ખબર નહીં હવે એ પણ કેવી રીતે કામ થઈ શકે છે.
અને મારી બાજુમાં સહયોગ પાર્ક સોસાયટી છે. આ બે સોસાયટી છેલ્લા 10 વર્ષથી ના ગટર લાઇન, ના રસ્તો, ના લાઇટ, ના પોલીસનો પોઈન્ટ કે ના કચરા પેટીવાળો, આ કોઈ આવતું જ નથી અને આ વસ્તુ છે જ નથી અમારા ત્યાં. અમે આનાથી બહુ વંચિત છે.
અમારા સોસાયટીમાં રસ્તો નહીં, એક ગટર નહીં અને પંચાયતની લાઇટો આવે, કોઈ દિવસ આવે, કોઈ દિવસ નહીં આવતી. વરસાદ એવું પડે, જરીક વરસાદ પડે એટલે સીધી બંધ થઈ જાય. અને અમારે છોકરાઓ નાના નાના છે, એ સ્કૂલે જવા તો બહુ તકલીફ પડે. બૂટ બગડી જાય, સંપલ બગડી જાય, કોઈ તો પડી.